ધન્ય છે, ભાગ્યશાળી છે જે લોકો અહીં નથી આવી શકતા છતાં પણ ધર્મને છોડતા નથી. મારા ભાઈ બહેનો, હવે તો સાધન એટલા બધા વધી ગયા છે આપણી પાસે કે સાધનને માધ્યમ બનાવીને પણ ભક્તિ કરી શકાય છે. આ બધું જ નકામું છે, ટીવી નકામા ને ગાડી નકામા ને આ નકામું, કકળાટ ના કરો. ઘણા લોકોને કેવું તો આધુનિકતા પચતી નથી એટલે કકળાટ કરે, આમ ન કરે. ઘણા લોકો તો ટીવીનો વિરોધ કરે, પણ રિમોટ તમારા હાથમાં છે યાર, બંધ કરી દો ને. નિર્ણય એ લોકો થોડી કરશે કે આપણા ઘરમાં કયો લોટ વાપરવો હોય. પણ આ સમાજના મોટા ભાગના ઘરમાં એવું બને છે કે ટીવીમાં જે જાહેરાત આવે ને એ જ ઘરમાં વાપરતા હોય, એટલે આપણા ઘરમાં શું વાપરવો નિર્ણય ટીવી વાળા કરે. એ મૂર્ખામી છે, મૂર્ખામી છે. ટીવીની અંદર જે સારું લાગે, અને હવે તો સારું છે, હવે તો લોકો જાગ્યા છે, આડું કંઈ જોતા જ નથી. હવે તો લોકો ધાર્મિક ચેનલો સ્પેશિયલ નખાવે છે કે અમારે ભાઈ એવું ડિશ જોઈએ અથવા તો એવું કેબલ કનેક્શન જોઈએ કે જેની અંદર ધાર્મિક ચેનલો બધી જ આવવી જોઈએ. જોરદાર તાલીઓથી વધાવી દઈએ કે જેના ઘરમાં ટીવીની ધાર્મિક ચેનલો વધારેમાં વધારે આવતી હોય. હવે તો લોકો એનું જ પેકેટ લે છે કે ભાઈ અમારે તો આસ્થા આવવી જોઈએ ને આ આવવી જોઈએ ને આ આવવી જોઈએ, લક્ષ્ય આવવી જોઈએ, કર્તવ્ય. કાલે કોકે મને કીધું કે બાપુ અમે લોકો નવું ટીવી લાવ્યા અને બધું ચેનલને બધું સેટ કરતા હતા, અને જેવું ચેનલને સેટ કરતા હતા એટલે મેં મારી ઘરવાળાને અમે ચર્ચા કરી કે એક કામ કરો ને, કર્તવ્ય લગાડો, કદાચ એમાં કથા આવતી હશે. અને જ્યાં કથા ચાલુ કરી ત્યાં ભૃગેશભાઈ હામાં દેખાયા. ShivKatha, BhrugeshBhai એટલે ShivKatha. બાપુ હજી પહેલું વહેલું જ્યાં ટીવી ચાલુ કર્યું અને ચેનલ જ્યાં ચાલુ કરી અને કર્તવ્ય ચેનલના ઉપર, ત્યાં તો અમને ShivKatha પહેલી વહેલી સાંભળવા મળી અમારા ટીવી ઉપર. નવું ટીવી લાવ્યા છે. મારું કહેવાનો સૂર એ છે, બહાનું ગમે તે કરો પણ હરિભજન કરો. શ્યામ તુજે મિલને કા સત્સંગ તો એક બહાના હૈ, આખિર તો તુજે મિલના હૈ, આખિર તો હમેં ભગવાન સે મિલના હૈ. ये તો સબ માધ્યમ હૈ. કથા, સત્સંગ, ભજન, કીર્તન, દાન, પુણ્ય, આ બધું માધ્યમ છે ઈશ્વરને મળવાનું.
मेरे भोले के दरबार में सबका खाता है, मेरे भोले
मेरे भोले के दरबार में सबका खाता है।
जितना तेरे भाग्य में लिखा हो,
अरे जितना तेरे भाग्य में लिखा
उतना ही पाता है। मेरे भोले
भोले के दरबार में सबका खाता है।
मेरे भोले के दरबार में सबका खाता है।
दरबार सबका खाता।